રાજકોટમાં મુસ્લિમ બિરાદરોએ ઈદે મિલાદની ભવ્ય ઉજવણી કરી. સમગ્ર વિશ્વમાં માનવજાતને સાદગી, ભાઈચારો, પરસ્પર પ્રેમ અને શાંતિનો સંદેશ આપનાર ઇસ્લામ ધર્મના સ્થાપક અને મહાન પૈગંબર હઝરત મોહમ્મદ મુસ્તફાના જન્મદિવસ એટલે કે ઈદે મિલાદનું જુલુસ રાજકોટમાં કોમીતાના વાતાવરણમાં નીકળ્યું હતું. જુલુસમાં અવનવા ફ્લોટ્સ આકર્ષણનું કેન્દ્ર બન્યા. રાજકોટમાં સોમવારે ઈદે મિલાદનું ભવ્ય જુલુસ નીકળ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં muslim બિરાદરો જોડાયા હતા. 1000થી વધુ વાહનોમાં રજૂ થયેલ અવનવા ફ્લોટ્સ આકર્ષણનું કેન્દ્ર બન્યા. જુલુસ દરમિયાન ઠેર ઠેર જગ્યાએ કેક કાપી હતી અને મીઠી વાનગીઓ બનાવી શેરી મહોલ્લામાં શરબત, ઠંડા પીણાનું વિતરણ કરવામાં આવ્યું હતું. આમ સવારથી જ ફરજની નમાજ અદા કરી સમગ્ર muslim બિરાદરોએ જુલુસ કાઢવાની તૈયારી શરૂ કરી દીધી હતી. આમ રૈયાની તાર, વૈશાલીનગર, દૂધ ડેરી, નહેરુનગરનું જુલુસ સદર બજારમાં એકત્રિત થયા હતા અને જંગલેશ્વર, બાબરિયા કોલોની વિસ્તારના જુલુસ ત્રિકોણબાગ ખાતે એકત્રિત થઈ તે તમામ સદર બજારમાં પહોંચ્યા હતા. ત્યાંથી જલુસ જંકશનમાં આવેલી ગેબનશાહ પીરની દરગાહ ખાતે પૂર્ણ થયું હતું. Bureau report, Rajkot.